ડીસામાં આ વર્ષે ગરમી તમામ રેકોર્ડ તોડે તેવું જોવા મળી રહ્યું છે અને એપ્રિલ મહિનાની શરૂઆત સાથે જ તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. ડીસામાં આજે મહત્તમ તાપમાન 43.2 ડિગ્રી નોંધાયું હતું અને તેની સીધી અસર જનજીવન ઉપર જોવા મળી હતી. તાપમાનનો પારો 43 ડિગ્રી ઉપર પહોંચી જતા ડીસાના રસ્તાઓ સુમસામ થઈ ગયા હતા અને બહાર ગરમ લૂ વહેતી થઈ હતી. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી મુજબ આવતીકાલે ડીસામાં તાપમાનનો પારો 45 ડિગ્રી સુધી પહોંચી શકે તેમ છે અને તેના લીધે જ આવતીકાલે પણ ડીસામાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી 9 એપ્રિલના પણ ડીસામાં ગરમીનું પ્રમાણ યથાવત રહેશે અને ત્યારબાદ 10 એપ્રિલના બુધવારના ડીસાને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ ગુરુવારથી તાપમાનનો પારો થોડો નીચે આવશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલે લોકોને ગરમીથી સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે, જ્યારે બુધવારના ધ્યાન રાખવાનું જણાવવામાં આવ્યું છે. જે રીતે ગરમી તેનો કહેર વર્તાવી રહી છે તેને જોતા લોકોએ બપોરના સમયે અગત્યના કામ સિવાય ઘરની બહાર જવાનું ટાળવું જોઈએ અને શરીરનું તાપમાન જાળવી રાખવા માટે છાંયડામાં રહેવું અને વધુને વધુ પાણી તથા ORSનું સેવન કરવું.